મિત્રો, હું માજી સૈનિક વાઘેલા ભરત. અમે અત્યારે માજી સૈનિકોના હકો માટે તારીખ 28/7/2025થી અત્યારે અહીંયા બેઠા છીએ. અત્યારે અમારો આ 15મો દિવસ છે અને ગુજરાત સરકાર સામે અમે અમારી માગણી એવી રીતે રજૂ કરીએ છીએ કે અમારા જે માજી સૈનિકોના ભરતી નિયમોમાં જે ગુજરાત સરકાર ચેડા કરી અને માજી સૈનિકોને મળતી જે છૂટછાટ છે ભરતીમાં, એનો બિલકુલ અનાદર કરે છે, સેન્ટ્રલ ગવર્મેન્ટના નિયમોનો અનાદર કરે છે અને અમારા માજી સૈનિકોને ભરતીઓમાં જે વેકેન્ટ જગ્યાઓ છે એ ના ભરવા માટે થઈને 40%નો એને એક કટઓફ રાખ્યો છે. કેન્દ્ર સરકારના નિયમ પ્રમાણે આ 40%ના કટઓફમાં જો માજી સૈનિકો ના આવતા હોય તો એને છૂટછાટના દરે ઘટાડી અને માજી સૈનિકોની સંખ્યા માજી સૈનિકોમાંથી જ ભરવી જોઈએ એવો નિયમ છે, પણ એ ભરાતો નથી. એક બીજો કેન્દ્ર સરકારનો પરિપત્ર છે, એમાં બી નોટિફિકેશન છે, એમાં બી એ મેન્શન છે કે માજી સૈનિકોની જો વધેલી જગ્યાઓ છે એને કેરી ફોરવર્ડ કરવાની, પણ એ બી ગુજરાત સરકાર કરતી નથી. આ વિસંગતતાઓને જોતા અમે છેલ્લા 2-2.5 મહિનાથી બધા કાગજી કાર્યવાહી કરી અને બધા જ મંત્રાલય અને કાર્યાલયોમાં ધક્કા ખાઈ ચૂક્યા છીએ. આખરે અમે 28 તારીખે ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને મળવા જવાની ઈચ્છા વ્યક્ત કરી અને ત્યાં પહોંચ્યા ત્યારે અમને ત્યાં ઇન્ટરનલ આઈબી વાળા એવું જ કીધું કે ભાઈ, તમારે બેસવું હોય તો તમે ત્યાં સત્યાગ્રહ છાવણી જઈ અને બેસી શકો છો, બાકી અહીંયા કોઈ પણ પ્રકારનું પેલું કરશો નહીં, નિયમોનો ભંગ થાય છે. એટલે એમને ઇનડાયરેક્ટલી અમને ઇન્ડિકેશન આપી દીધું કે તમે ધરણા પર બેસો. તો એ જ દિવસથી અમે અહીંયા ધરણા પર બેઠેલા છીએ અને આંદોલન અમારું આ ચાલુ કર્યું છે. અમે એ જ દિવસે અહીંયા પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી મામલતદાર થ્રુ કે ભાઈ, અમને અહીંયા બેસવાની પરમિશન આપે ને બીજી બધી વ્યવસ્થા કરી આપે, પણ ત્યાંથી બી સરકારે હજુ સુધી અમને એની મંજૂરી બી નથી આપી. અને અમે વચમાં 5 તારીખે જે રેલી કરી એ રેલીમાં પણ સાહેબ માજી સૈનિકોની સાથે સાથે વીર નારીઓ અને મહિલાઓ સાથે પોલીસનું પણ ઘર્ષણ થયું છે, કારણ કે અમને ચારે બાજુમાંથી કોર્ડન કરી દેવામાં આવ્યા હતા. એટલે અમે જે તમે બધાએ સોશિયલ મીડિયામાં જોયું છે, એમાં અમારું માન સન્માન અને પોલીસનું પણ માન સન્માન ગવાયું છે. એમને માજી સૈનિક તરીકે એમને પણ યોગ્ય લાગ્યું નથી. તો હું આપ સર્વને વિનંતી કરું છું કે ગુજરાત સરકારને પણ સાથે સાથે વિનંતી કરું છું કે અમે માજી સૈનિકો અહીંયા બેઠા છીએ એ અમને પણ સાચતું નથી અને સરકારને પણ નથી સાચતું. જો કેન્દ્રીય મિનિસ્ટરમાં આપણા પ્રધાનમંત્રી વડાપ્રધાન સાહેબ, આપણા જે નરેન્દ્ર મોદી સાહેબ અને ગૃહમંત્રી અમિત શાહ સાહેબ હોય અને એમના જ ગૃહ રાજ્યમાં જો આ પરિસ્થિતિ હોય તો એ આપણા માટે એક કલંક જેવું કહેવાય. એટલે મારે સર્વને વિનંતી છે બે હાથ જોડીને કે અમારું જે છે એ અમને આપી દો. જય હિન્દ, જય ભારત.